દિવ્યાંગ બાળકો માટેની વિશિષ્ટ શાળા ધન્વંતરી સ્કૂલ દ્વારા શાળાના બાળકોનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓએ ઉપસ્થિત રહીને શાળાના બાળકોને બિરદાવ્યા હતા. ભુજની Muktajivan Swami Bapa Arts and Commerce College ખાતે આયોજિત આવિષ્કાર નવના નામ હેઠળ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના ટ્રસ્ટીઓ, સ્ટાફ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગ બાળકોએ વિવિધ ગીતો પર અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને સૌના મન મોહી લીધા હતા. ઉપસ્થિત સૌએ તાળીઓના ગડગડાટથી બાળકોને વધાવી લીધા હતા.
હું છું આરતી કુમારી જાડેજા અને ધન્વંતરી સ્કૂલ ડૉક્ટર શાંતુબેન સાથે સંકળાયેલી છું. લગભગ બાવીસ વર્ષ થઈ ગયા છે. મને ઘણા વર્ષથી ઓળખું છું અને બહુ ઉમદો કાર્ય થાય છે ધન્વંતરી સ્કૂલમાં. વોકેશનલ ટ્રેનિંગ થાય છે, જે મંદબુદ્ધિના બાળકો છે, જે હિયરિંગ ઇમ્પેર્ડ બાળકો છે, જે નથી સાંભળી શકતા, એમને શિક્ષણ અને એમની લગતી ટ્રેનિંગ આપીને એમને પગભર કરે છે આ સંસ્થા. અને આજ એમનું એન્યુઅલ ડે છે અને મારું મન ખુશ છે અને જે વાલીઓ સપોર્ટ આપે છે અને જે કમ્યુનિટી સપોર્ટ ધન્વંતરીને સ્કૂલને મળે છે, પ્લીઝ કન્ટિન્યુ that support અને આવા સરસ સ્કૂલ સાથે આ બધા જોડાઓ તો આ કાર્ય આપણે આગળ લઈ જઈ શકીએ.
मैं हूँ डॉक्टर माधुरी कुलकर्णी, मैं बाल रोग तज्ञ हूँ और बम्बई में बहुत साल से काम कर रही हूँ। शांतुबेन के साथ मेरा परिचय हो गया उन्नीस सौ चौरानवे में और चौरानवे पचानवे हम यहाँ आके बच्चों को देख लिया है। ये स्पेशल स्कूल जो स्कूल फॉर स्पेशल चिल्ड्रन जो बोलते हैं, वहाँ के जो टीचर्स हैं उनकी स्पेशल ट्रेनिंग होती है कि ये जो बालक हैं जो दूसरे बालकों से थोड़े अलग हैं उनको कैसे पढ़ाएं, उनकी जो भावना भावन भाव भावना है उनको कैसे समझाएं, उनके जो पालक हैं उनके साथ कैसे बात करें, ये सब की ट्रेनिंग अलग से होती है क्योंकि इनमें बहुत सारी खूबियाँ रहती है, कुशलता रहती है, लेकिन वो जानने के लिए एक अलग सी नज़र चाहिए और वो ट्रेनिंग से ही मिलती है। इसके लिए ये बच्चों के लिए हमने ये स्पेशल स्कूल जो शुरू किया कि उनकी पढ़ाई अच्छी हो, उनमें से जो खूबियाँ हैं, कुशलता है वो उभर आए और उन्हें आगे जाके अपने पैर पे खड़ा रहने के लिए हम उनको तैयार कर सकें। इसके ऑब्जेक्टिव से ये स्कूल हमने शुरू कर दी।